પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે શૈક્ષણિક નગરી હોવાથી અહીં અનેક શાળાઓ, સંકુલો આવેલા છે. ત્યારે વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા શૈક્ષણિક સંકુલો દ્વારા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે પાટણ શહેરના ગાયત્રી મંદિર વિસ્તારમાં આવેલ પ્રેરણા મંદિર શિક્ષણ સંકુલમાં અભ્યાસ કરતા બાલગોપાલ વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને અમૃતમ બે હજાર ચોવીસ દ્વારા ઉજાગર કરવાના ભાગરૂપે વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ બીકે પાર્ટી પ્લોટ ખાતે સામાજિક કાર્યકર એવા યતીનભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. તો આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર અતુલ અગ્રવાલ હાજર રહ્યા હતા. ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવાના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા રામલલ્લાના આગમનને લઈને રામાયણની થીમ પર યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સ્ટેજ પર પરફોર્મન્સ રજૂ કરી ઉપસ્થિત મહાનુભાવો સહિત વાલીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે પ્રેરણા મંદિર શિક્ષણ સંકુલના ચંદ્રકાંતભાઈ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે પ્રેરણા મંદિર શિક્ષણ સંકુલનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે ચાલુ સાલે બાવીસમી જાન્યુઆરીના રોજ રામલલ્લા પોતાના નિવાસસ્થાને પધાર્યા હોય તેને લઈને પ્રેરણા મંદિર શિક્ષણ સંકુલનો સાંસ્કૃતિક કાર્યક્રમ રામાયણની થીમ ઉપર યોજાયો હતો અને દરેક વિદ્યાર્થીઓ ભગવાન રામમય બનીને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી રામ પ્રત્યેની આસ્થાનું મહત્વ બાળકોમાં ઉજાગર થયું હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. તો મોટી સંખ્યામાં વાલીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
પ્રાથમિક શાળા દ્વારા દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. આ વર્ષે આપણે શું જાણીએ છીએ કે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામલાલા પોતાના ઘરમાં એટલે કે અયોધ્યાના મંદિરમાં બિરાજમાન થયા. તો આ વર્ષે અમારા બાળકોએ આખો આ સાંસ્કૃતિક કાર્યક્રમ એ રામાયણ થીમ ઉપર કર્યો. દરેકે દરેક બાળક પોતામાં પોતાનામાં રહેલી શક્તિઓ ભગવાન રામમય બનીને પ્રદર્શિત કરવા લાગ્યા. સૌ વાલી શ્રોતાગણો એમણે બધાએ આ કાર્યક્રમને ખૂબ વખાણ્યો અને સ્ટાફે એટલે કે મારા પ્રેરણા મંદિરના પરિવારે અને ડી મેટ્રિક્સવાળા રેખાબેને આ બધાએ સાથે મળીને લગભગ એકવીસ બાવીસ દિવસની ખૂબ જહેમત કરી ત્યારે આટલો સફળ કાર્યક્રમ થયો. આ કાર્યક્રમથી અયોધ્યાના મંદિરનું મહત્ત્વ શું છે એ પણ બાળકોને જાણવા મળ્યું અને રામ, પ્રભુ રામ આપણા આરાધ્ય દેવ અને રામ પ્રત્યેની આસ્થા એનું કેટલું મહત્ત્વ છે એ પણ બાળકોમાં ઉજાગર થયું.